Swadni Safar ચેનલમાં સ્વાગત છે આપનું. આજે આપણે બનાવવાના છે કોબીજના ટિક્કી, ક્રિસ્પી ટિસ્કી ટિક્કી બનાવવાના છે. એના માટે આપણે પાંચસો ગ્રામ જેટલી કોબીજ લઈ લીધી છે, એક નાનો મકાઈ રોડો લઈ લીધો છે, ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે, સાથે છીણેલા બે બટાકા લઈ લીધા છે, એક ગાજર લીધું છે ને બે ડુંગળી સમારી ઝીણી લીધી છે. આપણે હવે જે બધી શાકભાજી સમારી લીધી એને એક કથોળમાં આપણે ભેગી કરી લઈશું. જે આપણે કોબીજ, પછી આ જે આપણે બટાકા છીણીને લીધા હતા એને પાણીમાં પલાળી રાખ્યા હતા અને એને છીણી લીધા છે, એટલે એનો સ્ટાર્ચ બધો નીકળી જાય. ગાજર, ડુંગળી અને આપણે એક જે મકાઈ લીધી હતી એ, અને જે આપણે મરચાં ક્રશ કરીને રાખ્યા હતા. હવે બધી વસ્તુઓને પ્રોપર મિક્સ કરી લઈશું બધું. હવે આપણે એમાં મસાલો કરી લઈશું. મીઠું છે, સ્વાદ પ્રમાણે તમે જે પ્રમાણે મીઠું લઈ લો. એકથી બે ચમચી જેટલું લાલ મરચું લીધું છે, થોડો અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલી હળદર લઈ લીધી છે. અને ચટપટું બનાવવા માટે આપણે ચાટ મસાલો બે ચમચી જેટલો લઈ લીધો છે. હવે આ બધી વસ્તુઓને મિક્સ કરી લઈશું. જોઈ શકો છો આપણે બધું જે શાકભાજી હતું એ મિક્સ થઈ ગયું છે. એટલે એને પાંચથી દસ મિનિટ સુધી એને રેસ્ટ કરવા દઈશું, એટલે એના અંદર જે પાણી હશે એ છૂટું પડી જશે. જોઈ શકો છો આપણું જે સબ્જી હતા બધા મિક્સ થઈ ગયા છે. હવે આપણે અંદર ચારથી પાંચ ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું, બહુ વધારે નહીં લઈએ, જરૂર પડે એમ એમ લઈશું આપણે. અને એક વાટકી જેટલો ચણાનો લોટ છે. હવે એને બરોબર મિક્સ કરી દઈશું, પાણી નહીં વેડીએ આપણે.
જોઈ શકો છો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એટલે એને આપણે નાની નાના જેવા મંચુરિયનના બોલ બનાવીએ એવા નાના નાના ઝીણા ઝીણા બોલ બનાવી દઈશું. આપણે તેલ બી ગરમ કરવા મૂકી દીધું છે. એટલે તેલ ગરમ થઈ જાય પછી એમાં આપણે જે આપણે બોલ બનાવેલા છે તરી લઈશું. આવી રીતે બધા નાના નાના બોલ બનાવીને તૈયાર કરી દઈએ આપણે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે જે આપણે બોલ બનાવીને મૂક્યા હતા એને એક એક આપણે એડ કરી દઈશું ધીરે ધીરે. હવે આપણે એને ધીમા તાપે થવા દઈશું. આપણે જે બોલ તૈયાર કર્યા હતા એ થઈ ગયા છે, એટલે હવે એને આપણે વાટકીથી થોડા આમ દબાઈ દઈશું એટલે ટિક્કી જેવો શેપ થઈ જશે. થોડા અધકચરા થાય એટલે એને કાઢી લેવાના. પછી આવી રીતે એને ટિક્કી ટાઈપમાં બનાવી દેવાનું અને ફરીથી આપણે એને તરી લઈશું. હવે જો આપણે જે ટિક્કી તૈયાર કરી હતી એને ફરીથી તરવા માટે મૂકી દઈશું. ટિક્કીને આપણે ધીમા તાપે થવા દઈશું એટલે એને શું એકદમ ક્રિસ્પી અને કડક થઈ જાય. એક બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે એને આપણે બીજી બાજુ જોઈ શકો છો, આપણા જે ટિક્કી હતી એ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જોઈ શકો છો, આપણા આપણે એને કોથમીરની ચટણી સાથે સર્વ કરીશું.
આપણા તૈયાર થઈ ગયા છે કોબીજના ક્રિસ્પી અને એવો ટેસ્ટી નાસ્તો. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે આવી અવનવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી તમારા સુધી પહોંચાડીએ. Thank you, thank you so much.